બહુ સારો રહ્યો. મને ફર્સ્ટ ટાઈમ હવે ઓપોર્ચ્યુનિટી મળી છે. હું સોશિયલ વર્ક ફેકલ્ટીમાંથી બિલોંગ કરું છું અને આજે મને ખબર પડી કે એવા બહુ બધા સોશિયલ પ્રોબ્લેમ્સ છે જે વડોદરા સિટી ફેસ કરી છે અને અહીંયા જેટલી બી બાળકી ઉપસ્થિત હતી એ બધી અપકમિંગ જનરેશન છે, તો એ આગળ જઈને ડેવલપ કરી શકશે અને એ લોકોને સોલ્યુશન બી શોધી શકશે. બહુ બધી એ લોકોએ પ્રોબ્લેમ્સ કીધી, જેવી રીતે સ્વચ્છતા થઈ ગઈ, પછી ગર્લ્સની સેફ્ટી નથી અત્યારે. પછી એમણે એવું કીધું કે લાઈક એ લોકોને પોષણ આહાર મળવો જોઈએ, તો આંગણવાડીમાં બી બહુ બધો પોષણ આહાર મળે છે, જેવી રીતે એ લોકોને શીરો, સુખડી એ બધું આપવામાં આવે છે. તો મારું કહેવું એવું છે કે આપણે પહેલાં જે ગામડાઓના લોકો છે એમને આ બધી સ્કીમ્સના બારામાં જાણ કરીએ, તેથી એ લોકોને ખબર પડે અને એ લોકો અવેર થાય અને જેનાથી એ લોકોના ઘરમાં જેટલા બી છે બધાને અવેર રહેશે.
શું કહેશો, આજે સભાનું સંચાલન કર્યું, સભામાં તમે ગયા હતા, કઈ કઈ મુદ્દાઓ લઈને તમે આજે સભામાં સવાલ કર્યા, કેવું રહ્યું આજે સભા?
આજે સભાનો મેઇન મુદ્દો તો એ જ હતો કે છોકરીઓનું ભણતર માટે એ આગળ આવે. જે આપણને જોઈએ છે કે આજકાલની છોકરીઓ ભણવામાં આગળ આવી રહી છે, એ લોકોમાં બહુ ખૂબ જ, એ લોકો પાસે ખૂબ ટેલેન્ટ હોય છે, પણ એ લોકો એવું છે કે એ લોકોને આ જાણકારી નથી કે ગવર્મેન્ટ એ લોકો માટે શું લાભો છે ગવર્મેન્ટમાં, એમનામાં અવેરનેસ નથી. તો એ આજનો એ જ મુદ્દો હતો કે એ લોકોનો જે પ્રશ્ન છે, અમે લોકો એ લોકોનો જવાબ આપ્યો, ઉત્તર આપ્યો કે એ લોકોને ખબર પડે કે ગવર્મેન્ટે કઈ કઈ લાભો આપ્યા છે. એ ખાલી સ્ત્રી તકે સ્ત્રી જે પુનઃવિવાહ કરી શકે છે, છોકરીઓ માટે વહાલી દીકરી યોજના છે, જે લોકો માટે ભણતર માટે આગળ એ લોકોને કામ આવી શકે છે. બધી રીતે જે અલગ આયુષ્માન કાર્ડ છે એ લોકોના હેલ્થ રિલેટેડ, આંગણવાડીમાં જે ઉપલબ્ધ એ લોકોને સહાયો મળી રહી છે, એ બધું માટે અમે ખાલી જાણકારી, એટલે એ અવેરનેસ તકી જ વધારે હતું અને અમને શીખવા મળ્યું કે અમને લોકોને આની જાણકારી મળી અને કોન્ફિડન્ટલી અમે લોકો બોલી શક્યા કે સમજાવી શક્યા કે આ બધું છે અને બધા જાણી શકે.
આજના સભા વિશે, આજે અમે દીકરીઓને આગળ લાવવામાં એક હિસ્સો બન્યા છે. અમે 3 વર્ષથી એફએસડબલ્યુમાં બીએસડબલ્યુનો કોર્સ કરી રહ્યા છે અને એમાં અમે ઘણી બધી વખત આ બધા વિષયો પર કામ કર્યું છે અને અમે ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ પણ કર્યો છે. તો આજે અમે નિમિત્ત હતા કે અમે જે વસ્તુઓ અમે જોઈ છે પહેલાં કામ કરીને રૂરલમાં અને અર્બન એરિયાઝમાં, એ અમે આજે મેયરશ્રીની સામે મૂકી શકીએ. તો અમારો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો અહીંયા આવીને વાત કરવાનો.
2009ની સાલમાં રાષ્ટ્રીય બાલિકા દિવસ મહિલા બાળ વિકાસ વિભાગ અને મંત્રાલય દ્વારા 2009ની સાલમાં આજના દિવસ એટલે કે 24મી જાન્યુઆરીને રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરવામાં આવી. ત્યારે અત્યારે આપણા જે મંત્રીશ્રી છે ભાનુબેન બાબરિયા, મહિલા બાળ વિકાસ અને વિભાગના જે મંત્રીશ્રી છે ભાનુબેન બાબરિયાને એક વિચાર આવ્યો કે આજના આ રાષ્ટ્રીય બાલિકા દિવસને કંઈક અલગ રીતે, અનોખી રીતે ઉજવવામાં આવે. તેથી તેમના દ્વારા તેજસ્વીની વિધાનસભા નામ હેઠળ આજના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિધાનસભામાં પણ બાળકીઓ દ્વારા આજે વિધાનસભા ચલાવવામાં આવશે. ત્યારે જ્યાં પણ મહાનગરપાલિકાઓ છે, શહેરો અને જે જિલ્લાઓની પંચાયત છે, તે બધી જ આજે દીકરીઓ દ્વારા ચલાવવામાં આવશે. જ્યારે સરકારશ્રી દ્વારા નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ હેઠળ રાષ્ટ્રના નિર્માણમાં મહિલા શક્તિને પ્રાધાન્ય મળે તે માટે 33% અનામત ડિક્લેર કરવામાં આવ્યું અને એ સર્વસન્માન સંમતિથી નવી સત્રના નવા સત્ર પ્રથમ સત્રના પ્રથમ દિવસે પ્રથમ જે વિષય લેવામાં આવ્યો તે આ વિષય હતો. અને ભવિષ્યમાં પણ નારી શક્તિ જ્યારે રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપવાની છે, ત્યારે આજે આ બાલિકા દિવસની આ અનોખી રીતે ઉજવણીનો વિચાર કરી અને એ પ્રમાણે ઉજવણીનું આજે પ્લાનિંગ કરવામાં આવ્યું. હું મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ચોક્કસ આ દીકરીઓ જે આજે જેમણે આજે ભાગ લીધો છે, પછી તે મહાનગરપાલિકામાં હોય, બાલિકા પંચાયતમાં હોય કે પછી વિધાનસભામાં હોય, એમને ચોક્કસ દેશમાં સરકારશ્રી દ્વારા કરવામાં આવતા વિવિધ કાર્યો અને એના વિશેની એ લોકોએ ઝીણવટપૂર્વક એ લોકોએ અભ્યાસ પણ કર્યો છે, જેથી કરીને મને વિશ્વાસ છે કે આગળ પણ એ લોકો પોતે આમાં સતત જોડાયેલા રહેશે, જેથી દેશ અને દુનિયામાં શું થાય છે, આ જે બાલિકાઓ છે ભવિષ્યનું ભારત છે અને ભવિષ્યના ભારતના સર્જનની ક્ષમતા જ એનામાં છે, એવી આ દીકરીઓ છે. તો ચોક્કસ એ લોકો પણ આગળ જઈ અને આપણા ભારત દેશના નિર્માણમાં પોતાનું યોગદાન આપવાની દિશામાં પણ વિચારશે. આજે હું જે પણ વિધાનસભામાં, મહાનગરપાલિકાઓમાં કે પંચાયતોમાં જે બાલિકાઓ દ્વારા આજના બાલિકા દિવસની અનોખી રીતે ઉજવણી કરી અને જે સભા ચલાવવાની કે પછી મહાનગરપાલિકાની વોર્ડ ચલાવવાનું અને પંચાયત ચલાવવાની જે પણ બહેન દીકરીઓને આજે તક મળી છે, એમને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને ફરી એક વખત મંત્રી શ્રી ભાનુબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
તમારો અનુભવ કેવો રહ્યો? દર વખતે સભા તમે ચલાવો છો, આજે બાળકીઓ ચલાવો.
આજે બાળકીઓએ સભા ચલાવી, ચોક્કસ ખૂબ સુંદર અનુભવ રહ્યો. અને જ્યારે પ્રથમ વખત જ્યારે દીકરીઓ, જેમની ઉંમર પણ આપણે જોઈએ છે કે હજુ તો કિશોરાવસ્થાની દીકરીઓ છે, અને એ લોકો દ્વારા જે કોન્ફિડન્સથી, જે આત્મવિશ્વાસ સાથે વિષયોની ને પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી, ચર્ચાની રજૂઆત કરવામાં આવી, ત્યારે અમે જે સભા, અમારી જે સભા ચાલતી હોય છે અને વર્ષોથી જે લોકો પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા કોર્પોરેટર્સ તરીકે, સભાસદશ્રીઓ તરીકે અહીં બિરાજે છે, ત્યારે તેઓ પોતાના પ્રશ્નોની રજૂઆત જે કળાથી અને જે કહી શકાય કે ઉત્કટતાથી કરતા હતા, એવી જ ઉત્કટતા આ દીકરીઓના જ્યારે ભાવ કે પ્રતિભાવ રજૂ કરતી વખતેના ભાવ અને જો એમને જવાબ મળે છે, જો સંતોષકારક નથી તો એના માટેનો પ્રતિભાવ કેવો હોય, તો એ પણ ખૂબ સુંદર. એ લોકોએ લાગ્યું જ નહીં કે ફર્સ્ટ ટાઈમ એ લોકો બેઠા છે. તો ખરેખર ખૂબ સુંદર અનુભવ રહ્યો અને અમને ઘણું શીખવા પણ મળ્યું કે ભાઈ, જ્યારે દીકરીઓ કોઈ વિષયની રજૂઆત કરે છે તો મને સેટિસ્ફેક્ટરી આન્સર મળવો જોઈએ, એ પણ એમના એક આત્મવિશ્વાસ ઝળકતો હતો. ખૂબ સુંદર અનુભવ રહ્યો.